Olpad તાલુકાના ડાંગર પકવતા ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. જો હજી 2 દિવસ વરસાદ થશે તો સહકારી મંડળી ડાંગર નહીં સ્વીકારવામાં રૂકાવટ ઊભી થશે. પુરુષોત્તમ ફાર્મર્સના ચેરમેન મનહર પટેલે જાહેરાત કરી છે. મંડળીઓમાં પણ પરિસ્થિતિ વિકટ બની ચૂકી છે, ત્યારે વરસાદના કારણે ભેજથી ડાંગર ફણગી જવા, ડાંગર કાળું પડી જવાથી ગુણવત્તા ઘટી જાય છે અને ઓલપાડ તાલુકાની 8 જેટલી મંડળીઓમાં ડાંગર માટે ખેડૂતોની ભીડ જામી ગઈ છે. ટ્રેક્ટર, ટ્રક મારફતે ડાંગર જમા કરાવવામાં લાંબી કતારો લાગી છે. ત્યારે ઓલપાડ તાલુકામાં 13,000 હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું છે, ત્યારે કમોસમી વરસાદને પગલે મુખ્યત્વે ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આ સાથે સાથે ડાંગરની પરાળી પલળી જતા મોટા પાયે નુકસાન સર્જાયું છે.
મારું નામ Manharbhai Patel, Purushottam farmers ginning and pressing સોસાયટીના ચેરમેન તરીકે છેલ્લા 3 વર્ષથી સેવા આપું છું. હાલમાં કમોસમી વરસાદ પડવાના કારણે અમારા ઓલપાડ તાલુકામાં લગભગ 13,000 હેક્ટર જેટલું ઉનાળુ ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું હતું, પણ છેલ્લા અઠવાડિયા અને ગઈકાલે પણ અને આજે પણ કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકની ઉપર ગંભીર અસર જોવા મળે છે. સાથે સાથે જેમણે આ ડાંગરની કાપણી કરી છે એવા ખેડૂતોને પોતાનો માલ ઓછા ભેજ માટે એમણે પોતાના ગામમાં સીસી રોડ, ડામર રોડ, મંદિરનું કમ્પાઉન્ડ હોય, અન્ય જગ્યાએ એમને સુકાવવા માટે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. સાથે સાથે આ વરસાદ પડવાથી કારણે આ ડાંગર પલળી જવાના પણ કેટલાક ગામોમાં સભાસદોના બનાવ બન્યા છે, જેના કારણે આ ડાંગર પલળી જવાથી એ સળગી જવાનો અને કાળું પડી જવાનો મોટો ભય છે. તાલુકાની અંદર 13,000 હેક્ટર વાવેતરના કારણે અમારા ઓલપાડ સેન્ટર પર, જહાંગીરપુરા સેન્ટર અને સાયા સેન્ટર પણ જેમણે કાપણી કરી છે એવા ખેડૂતોના ટ્રેક્ટર અને ટ્રકોની અહીંયા બહુ મોટી લાઈન જોવા મળી છે. પણ વરસાદના કારણે અમારી સ્થિતિ પણ થોડી કફોડી બની છે. વરસાદના કારણે એનો ભેજ પણ વધવાના કારણે અને ડાંગરની ગુણવત્તા પણ જળવાતી ન હોય એટલા માટે ડાંગર લેવાનું હાલમાં તો ચાલુ છે, પરંતુ એકાદ બે દિવસ વરસાદ જો ચાલુ રહે તો એમાં પણ થોડી રૂકાવટ આવે એવું અમારું ધ્યાન પર આવેલ છે.
ઉનાળુ સિઝનની અંદર 13,000 હેક્ટર ઉપર વાવેતર હતું અને તેની અંદર 30% જેટલું ભાત કપાઈ ગયેલું છે અને બાકીનું નુકસાનના પગલે ખેડૂતોનું નુકસાન કેટલું છે તે સચોટ કહી શકાય તેમ નથી, પરંતુ તેનો અમે સર્વે દ્વારા અઠવાડિયાની અંદર વરસાદ જે પડશે એ પ્રમાણે આંકડા લઈને રિપોર્ટ કરી દઈશું સરકાર. ડાંગર જો ઊભું હશે તો પવનના લીધે આડું પડી જાય અને પાણી ભરાવાથી ડાંગરની અંદર નુકસાન થઈ શકે છે.
અને જે સુકાયેલું ડાંગર છે તે પલળાઈ ગયું છે મોટા ભાગનું.
જે સુકાયેલું ડાંગર છે તેઓને ખેડૂતોને સલામતીના ભાગરૂપે પ્રચાર પ્રસાર કરીને લેવાની સૂચના આપેલી છે. તેમ છતાં તેવું પલળેલું હોય તો 2-3 દિવસની અંદર એવા ફુગાવો નીકળેલું હોય અને બગડી જેનો ફૂટાવ નીકળતા આપણે નુકસાન ગણી શકીએ છીએ.
Jignesh Thakor, RN news, Olpad.